નમસ્કાર દર્શક મિત્રો, DIU MIRROR NEWS સાથે હું વૈશાલી પુબારુ. સ્વાગત છે આપ સૌનું. કરીશું નજર આજના સમાચાર પર. vadodara waghodiyaથી વાઘોડિયા તાલુકાના વલવા જૂથ ગ્રામ પંચાયતની ચૂંટણીને લઈને ઉમેદવારી પત્ર ભરવામાં આવ્યું. વલવા જૂથ ગ્રામ પંચાયતના ગંભીરપુરા ગામના શરીફ ખાન વાઘેલાએ ઉમેદવારી પત્ર ભર્યું. વલવાના ગામના ઉમેદવાર શરીફ ખાન વાઘેલા તેમના સભ્યો અને તેમના સમર્થકો સાથે ઉમેદવારી નોંધાવવા વાઘોડિયા તાલુકા સેવા સદન ખાતે પહોંચ્યા. વલવા જૂથ ગ્રામ પંચાયતના ચાર ઉમેદવારોએ ઉમેદવારી નોંધાવી છે. આગામી બાવીસ જૂનના રોજ ચૂંટણી યોજાવાની છે, ત્યારે આ ચાર ઉમેદવારોમાંથી કોણ રંગ લાવશે એ તો પચીસ જૂનના રોજ પરિણામ આવશે ત્યારે જ ખબર પડશે. રિપોર્ટર પ્રદીપ બારૈયા સાથે cameraman Nitin Shah, Diu Mirror News, Waghodia, Vadodaraથી.
નમસ્કાર મિત્રો, હું ફિરોઝ ઈરાની આજે તમને એક નવી વાત કરવા આવ્યો છું. DIU MIRROR NEWS જોતા રહો, સબસ્ક્રાઇબ કરવાનું ભૂલતા નહીં અને શેર કરવાનું પણ ભૂલતા નહીં. સત્યની સાથે જોડાતા રહો.
નમસ્તે મિત્રો, હું છું ચાંદની પરમાર. આપની મનપસંદ ચેનલ એટલે કે DIU MIRROR NEWS ચેનલને લાઈક કરો, શેર કરો અને ફોલો કરો અને હા, તેમાં દરરોજ તાજા સમાચાર જોવાનું ભૂલશો નહીં.
DIU MIRROR NEWS દરરોજ લાઈવ અપડેટ. ગુજરાત રાજ્ય, દેશ દુનિયાના તમામ બ્રેકિંગ સમાચારો નિહાળો DIU MIRROR NEWS channel પર.